નમસ્કાર દર્શક મિત્રો, diumirror સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર વડોદરાથી. આજરોજ વડોદરાના ફતેગંજ સદર બજાર વિસ્તારમાં અલ રહમાન બ્લડ ડોનેશન ગ્રુપ દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેરના ફતેગંજ સદર બજાર વિસ્તારમાં અલ રહમાન બ્લડ ડોનેશન ગ્રુપ દ્વારા અને એસએચજી બ્લડ બેંક અને ધ્વનિ બ્લડ બેંક સહયોગથી આ બ્લડ ડોનેશન કેમ્પનું સફળ અને સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ઘણા સમયથી Vadodara શહેરમાં ચાલતા અલ રહમાન ગ્રુપનો મકસદ કોઈપણ ધર્મના વ્યક્તિને ઇમરજન્સીમાં બ્લડની જરૂર પડે તો તેમને મફતમાં બ્લડ મળી રહે તે અને બહારથી આવતા ગરીબ લોકો માટે પડતી તકલીફના સમયે મદદરૂપ થવાના ઉદ્દેશથી આ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવયુવાનો અને વડીલો દ્વારા બસો વીસ કરતાં વધારે યુનિટ બ્લડના રક્તદાતા કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં Vadodara શહેરના આગેવાનો ખાસ હાજર રહી અને યુવાનોને ઉત્સાહમાં વધારો કર્યો હતો. વડોદરાના અલ રહમાન બ્લડ ડોનેશન ગ્રુપના સંચાલક સાજિદ શેખ દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમની ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવી આ કેમ્પને સફળ બનાવ્યો હતો અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સંવાદદાતા Dilavar Rathod, the mirror news, Vadodara.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.